શ્રી મહાકાલેશ્વર મહાદેવ મંદિર, એરપોર્ટ રોડ. મારું નામ ઈસી ટંકારિયા છે અને હું અહીંનો કાર્યકર છું. આ મારું મંદિર વર્ષો જૂનું છે અને આશરે ગણીએ તો 60થી 70 વર્ષ જૂનું આ મંદિર છે. અને અમારે અહીંયા બધા જ તહેવારો ધામધૂમથી ઉજવવામાં આવે છે, જેમ કે શિવરાત્રી છે, નવરાત્રી છે, ઉતાસણી છે અને શ્રાવણ મહિનાના બધા જ સોમવારે અલગ અલગ શણગાર અમે અહીંયા ધરાવીએ છીએ. અમારા આ મહાકાલેશ્વર મંદિરે અન્નક્ષેત્ર છેલ્લા 20 વર્ષથી અવિરત ચાલુ છે. દરરોજ સાંજે 400થી 500 માણસોને હું પ્રસાદ અહીંયા બનાવવામાં આવે છે અને આ પ્રસાદ અમે ટિફિન દ્વારા આપીએ છીએ. તદુપરાંત જીટી સેટ હોસ્પિટલ છે, સરકારી હોસ્પિટલ છે, કેન્સર હોસ્પિટલ છે, ત્યાં અમે આ ટિફિન સેવા પણ પ્રોવાઈડ કરીએ છીએ.
મારું નામ ભૂષણભાઈ બુંદેલા. હું 8-10 વર્ષથી સેવા આપું છું મંદિરમાં, પણ મંદિર તો ઘણા વર્ષોથી અન્નક્ષેત્ર 21 વર્ષ 22 વર્ષથી ચાલુ છે. એમાં અમારે એક ચોપડો રાખેલો છે કે જેમાં તિથિ પ્રમાણે બધા લખાવે ભોજન. એક વખત ભોજનના 4000 રૂપિયા છે રેગ્યુલર ભોજનના. મીઠાઈ ફરસાણવાળા ભોજન કરાવે તો 8000 રૂપિયા છે. એમાં પગારદારી છે અને સેવા આપવાવાળા છે. અમારે પૈસાની જરૂરિયાત હોય છે, કારણ કે ગેસના બાટલા, મંદિરની સાફ સફાઈ હોય, વાસણ ધોવાનો ખર્ચ હોય, એ સિવાય ગાયના નીણ માટેનો ખર્ચ હોય. એમ તો ખર્ચ ઘણો છે, પણ મહાદેવની કૃપાથી મળી રહે છે અમને. મારું નામ ભૂષણભાઈ બુંદેલા, મહાકાલેશ્વર મહાદેવ મંદિર. મારો મોબાઈલ નંબર છે 9898236364. કોઈને પણ કાંઈ બી ફંડ દેવું હોય તો અહીંયા મંદિરે આવી અને પહોંચે એની ફળાવી જાય. કાચું અનાજ પણ દઈ શકે છે, પણ કાચા અનાજ માટે એક ફોન કરી અને પૂછી લેવું કે શેની જરૂરિયાત છે, કારણ કે જે વસ્તુ પડી હોય એ જ વસ્તુ લઈને આવે તો એનો ઉપયોગ ન થાય. એના કરતાં જે જરૂરિયાત હોય એ અમે કહી તો એનો તરત ઉપયોગ થઈ શકે.